વિવાહિત મહિલાઓનું મહાપર્વ કરવા ચોથ દર વર્ષે આસો વદ ચૌદના દિવસે ઉજવવામાં આવે છે, ત્યારે આજે પણ પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નિર્જળા ઉપવાસ કરીને કરવા ચોથનું વ્રત ઉજવશે. વિવાહિત મહિલાઓનું મહાપર્વ કરવા ચોથ દર વર્ષે આસો વદ ચૌદના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નિર્જળા ઉપવાસ કરે છે. આ સિવાય કુંવારી છોકરીઓ પણ મનપસંદ વરરાજા મેળવવા માટે આ વ્રત રાખે છે. આ દિવસે માતા કરવાની પૂજા સાથે અને ચંદ્રોદયના સમયે ચંદ્રની અર્ઘ્ય અર્પણ કરવા સાથે પૂજા કરવાનું વિધાન છે. આ વ્રત સામાન્ય રીતે દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, હરિયાણા વગેરે સ્થળોએ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ શ્રી સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે ગણેશ ભક્તોએ ગણપતિ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને આજે કરવા ચોથનો ચંદ્રોદય રાત્રિના આઠ વાગ્યા સુડતાલીસ મિનિટે થનાર છે અને મહિલાઓ ચંદ્રદેવની પૂજા કરનાર ઉપવાસની પૂર્ણાહુતિ કરશે અને પતિના લાંબા આયુષ્ય માટે આશીર્વાદ લેશે. વધુમાં રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરના મહારાજે જણાવ્યું કે.
શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ભગવાન કી જય. આજે તારીખ દસ દસ બે હજાર પચીસને શુક્રવારે આજે સંકટ કરવા ચોથ છે. આ સંકટ કરવા ચોથ એટલે આ આપના ઉપવાસનો મહાત્મ્ય દિવસ છે. આ ઉપવાસના દિવસે આ વ્રત કરવાથી, આ કરવા ચોથ કરવાથી આપના દરેક કામમાં સફળતા મળે છે, તેમજ પતિની આયુષ્યની વૃદ્ધિ થાય, વિઘ્નોનો નાશ થાય, તેમજ શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય. એ હેતુથી આપના ભક્તો બધા ભેગા થઈને આ કરવા ચોથ કરે છે. આ કરવા ચોથનું ફળ આપના ગણપતિ દાદા સમર્પિત આખા વર્ષની જે ચોથ કરી હોય એમાંથી ભગવાનને અર્પણ કરવાની હોય છે, એને કરવા ચોથ કહેવાય છે. આ કરવા ચોથ કરવાથી સહસ્ત્રગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને આ દરેક કામમાં સફળતા મેળવે છે. આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળે છે, નિર્વિઘ્ન સર્વ કાર્યો પરિપૂર્ણ થાય છે. અને ચંદ્રગ્રહણનો સમય રાતના આઠને તેતાલીસનો છે. આ સમયે મહાઆરતીનું આયોજન રાખ્યું છે, તેથી દરેક ભક્તોને સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.